નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિ, ખાસ કરી સૌરાષ્ટ્રમાં માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ શું દિવસ ને દિવસે વધી રહ્યું છે? ખેડૂતો ન તો બોલી શકે છે, ન તો કહી શકે છે. ખેડૂતોને પણ બીજા કામ હોય છે. આ પરિણામે કડદા જેવી સિસ્ટમ આવે છે. આના જ પરિણામે તમારા ટ્રકમાંથી કપાસ તમારે જીનમાં ઠાલવવા જવો, આ પ્રકારના નિયમો યાર્ડ પોતે ઊભા કરે છે. બોટાદ માર્કેટિંગ યાર્ડથી એક બણગો ફૂંકાયો અને સમગ્ર ગુજરાતમાં તેની અસર, સમગ્ર ગુજરાતમાં તેના પડઘા જોવા મળી રહ્યા છે. વાત એ છે કે રાજુ કરપડા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ, ખેડૂતો બોટાદ એપીએમસીમાં ભેગા થયા અને ત્યારબાદ પોલીસે તેમની અડધી રાત્રે અટકાયત કરી. કેટલાય નેતાઓ છે તેમને બોટાદ સુધી પહોંચવા દેવામાં આવ્યા નથી. તેમાંના એક બ્રિજરાજભાઈ સોલંકી, યુવા નેતા આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરવી છે. બ્રિજરાજભાઈ, અત્યારની પરિસ્થિતિ તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કેટલાય આગેવાનો અત્યારે જેલમાં છે, અટકાયતમાં છે, કેટલાય આગેવાનોને ઘરની બહાર પણ નથી નીકળવા દેવામાં આવતા, શું કહેશો?
સૌપ્રથમ તો તમામ ગુજરાત તકના દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધાર્મિકભાઈ, જે રીતના છેલ્લા બે ત્રણ દિવસથી આપણે સમગ્ર મામલો જોઈ રહ્યા છીએ કે બોટાદ ખાતે સમગ્ર ગુજરાતના ખેડૂતોએ એક થઈને જ્યારે આ આંદોલનની શરૂઆત કરી, માંગણીની શરૂઆત કરી, ત્યારે આમ આદમી પાર્ટીના અમારા ખેડૂત નેતા રાજુભાઈ કરપડાની આગેવાનીમાં હજારોની સંખ્યામાં બે મુદ્દાને લઈને ખેડૂતો ત્યાં એકત્રિત થયા હતા. પહેલો મુદ્દો એ હતો કે કડદાના નામમાં જે રીતના ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કરવામાં આવે છે, ખેડૂતોને લૂંટવામાં આવે છે, ત્યારે આ કડદાની પ્રથા બંધ કરવામાં આવે. અને બીજો મુદ્દો એ હતો કે ખેડૂતોને જે કપાસ હોય, મગફળી હોય કે કોઈ પણ જાતની વસ્તુઓ હોય, જણસ હોય, એમને જીન સુધી પહોંચાડવાનું પણ આ વેપારીઓ કહેતા હોય ત્યારે એમને ખેડૂતોને એમાં પણ અન્યાય અને અત્યાચાર થાય છે અને ભોગ બનવું પડે છે. ત્યારે આ બે મુદ્દાને લઈને જ્યારે હજારોની સંખ્યામાં ખેડૂતો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા, ત્યારે મૌખિક રજૂઆત કરતા જ્યારે એપીએમસી કે માર્કેટિંગ યાર્ડના ચેરમેને મૌખિક કીધું હતું કે હા, અમે કરશું, આ બધું બંધ કરાવશું, પરંતુ લેખિત ખેડૂતોએ માંગ્યું હતું, પરંતુ લેખિત આપ્યું નહીં. અને ત્યારબાદ ખેડૂતોએ અને રાજુભાઈએ નક્કી કર્યું કે જ્યાં સુધી ખેડૂતોના હક અધિકાર અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ આખી રાત બેઠશું અને જેટલું પણ બેઠવું પડે, જેટલા દિવસ પણ બેઠવું પડે, અમે અહીંયા જ બેઠશું. ત્યારે ગેરબંધારણીય રીતના ભાજપના ઈશારે પોલીસના લોકોએ આવીને લાઠીચાર્જ કર્યો, રાજુભાઈની ધરપકડ કરી અને બધા લોકોને ડિટેન કરી દીધા. આપે જેમ વાત કરી કે સમગ્ર ગુજરાતમાંથી અનેક લોકો, ખેડૂતો બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચવાના પ્રયત્ન કરતા હતા, પરંતુ આ ભ્રષ્ટ ભાજપના નેતાઓના ઈશારે પોલીસે તમામ લોકોને ડિટેન કર્યા અને મને પણ બે દિવસ સતત સતત દસ દસ કલાક સુધી ડિટેન કરવામાં આવ્યો. મારા ફોન પણ લઈ લેવામાં આવ્યા, મને કોઈ સાથે સંપર્ક પણ કરવા દેવામાં ન આવ્યો. વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતને ખબર છે કે જે રીતના આ ગુજરાતની અંદર તાનાશાહી અને હિટલરશાહી ચાલી રહી છે. ત્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે પરમિશન માર્કેટિંગ યાર્ડ ખાતે મહાપંચાયતની નથી મળી રહી, ત્યારે પાંચ કિલોમીટર દૂર હળદર ગામ ખાતે આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હજારોની સંખ્યામાં ત્યારે ખેડૂતો ઉપસ્થિત હતા. શાંતિપૂર્ણ રીતના ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આ આંદોલન ચાલી રહ્યું હતું, મહાપંચાયત ચાલી રહી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ ત્યાં ઉપસ્થિત હતા, આજુબાજુના ગામના ખેડૂતો ઉપસ્થિત હતા. ત્યારે ષડયંત્ર રૂપી જ્યારે જ્યારે પણ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને એવું લાગે છે કે યુવાનોનું આંદોલન હોય, મહિલાઓનું હોય, ખેડૂતોનું આંદોલન હોય, એ મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે, સમગ્ર ગુજરાતની અંદર એની અસર થઈ રહી છે, ત્યારે એમ કેમ પ્રકારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે પોલીસના મિત્રો આ શાંતિ ભંગ કરવાનું કાર્ય કરે છે એવું ભૂતકાળમાં આપણે જોયું છે. અને એ દરમિયાન જ નિર્દોષ અને ગરીબ ખેડૂતો ઉપર જે રીતના ક્રૂરતાથી અને બર્બરતાથી લાઠીચાર્જ કરવામાં આવ્યો, લોહી લુહાણ કરી દેવામાં આવ્યા, ટીયર ગેસો છોડવામાં આવ્યા, અનેક નિર્દોષ ખેડૂતોના ઘરમાં ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ બહેનો અંદર હતી છતાં પણ બહાર લાવીને એમની ઉપર અન્યાય અને અત્યાચાર કરવામાં આવ્યો, એ સમગ્ર ગુજરાતે જોયું. આ માત્ર ને માત્ર ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીનું ષડયંત્ર છે કે આવનારા દિવસોમાં કાયમિક રીતના ખેડૂતો અવાજ બુલંદ ન કરી શકે, તેમનો હક અધિકાર અને ન્યાય ન માંગી શકે, એટલા માટે આ ષડયંત્ર કરવામાં આવ્યું. અને જેમ આપને ખબર છે એમ કે નેતાઓ ઉપર પણ કેસો કરવામાં આવ્યા, હજી અનેક નેતાઓ, અનેક કાર્યકર્તાઓ, અનેક નિર્દોષ ખેડૂતો જેલની અંદર છે, પીડાઈ રહ્યા છે. અત્યારે સમાચાર એવા મળી રહ્યા છે કે ગઈકાલ રાતથી એ લોકોને જમવાનું તો ઠીક, પાણી પણ આપવામાં નથી આવ્યું. એ હદે એમની સાથે અન્યાય અને અત્યાચાર થઈ રહ્યો છે. ત્યારે મારે આપને કહેવું છે કે ભારત દેશનું સંવિધાન અને ભારત દેશનું બંધારણ ફ્રીડમ ઓફ સ્પીચ અને એક્સપ્રેશનની વાત કરે છે, આર્ટિકલ નાઇન્ટીન બ્રેકેટ વન એની વાત કરે છે, ત્યારે આ દેશની અંદર લોકશાહીની હત્યા થઈ રહી છે, સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે. અને આજે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર કાળો દિવસ તરીકે આને મનાવી રહ્યો છે. જે રીતના ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થયો ત્યારે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે, ગામે ગામ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને નેતાઓ કાળી પટ્ટી બાંધીને, કાળા કપડાઓ પહેરીને આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ નોંધાવી રહ્યા છે.
બ્રિજરાજભાઈ, અન્ય વિસ્તારો પર, અન્ય મુદ્દા પર જઈએ પહેલા ભાવનગરમાં શું પરિસ્થિતિ? ભાવનગર હોય, કારણ કે મહુવા એપીએમસી થી પણ ફરિયાદ આવતી રહી છે, શું ત્યાંના ખેડૂતો શું કહે છે?
બોટાદના બનાવ પછી આમ આદમી પાર્ટી ઉપર અને આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર હજારો ખેડૂતોના સમગ્ર ગુજરાતમાંથી ફોન આવ્યા. આપણે ભાવનગર જિલ્લાની વાત કરીએ, અમરેલી જિલ્લાની વાત કરીએ, કોઈ પણ જિલ્લાની આપણે વાત કરીએ તો છેલ્લા ત્રીસ વર્ષથી આ ખેડૂતો પીડાઈ રહ્યા છે, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. આજે આ બોટાદની અંદર છેલ્લા બાર વર્ષથી આ કડદાના નામે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા હતા, ત્યારે આ મામલો ઉજાગર સોશિયલ મીડિયાના કારણે થયો. પરંતુ હવે ખેડૂતો જાગૃત થઈ ગયા છે અને બધી જ એપીએમસીઓમાં આમ આદમી પાર્ટી ટીમ બનાવવા જઈ રહી છે, એક નંબર લોન્ચ કરવા જઈ રહી છે અને આ નંબર ઉપર કોઈ પણ ખેડૂત પોતાનો પ્રશ્ન કે પોતાની પીડા મૂકી શકશે અને આમ આદમી પાર્ટી એની માટે લડત કરશે, એનો અવાજ બુલંદ કરશે. ત્યારે આપે જેમ વાત કરી કે અનેક એપીએમસીઓમાં અને માર્કેટિંગ યાર્ડોમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે. આ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ઈશારે અને ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓ દ્વારા ચાલી રહ્યા છે. વેપારીઓ હોય, આ બધા જ લોકો ખેડૂતોનું વર્ષો સુધી શોષણ કરે છે અને ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. તો એ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીની નીતિના લીધે છે. ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતના ચોપન લાખ ખેડૂતો એક થઈને આનો જડબાતોડ જવાબ દેશે. ધાર્મિકભાઈ,
મહાપંચાયત શરૂ થઈ હતી, આમ તો જે લોકો પહોંચતા હતા એ પહોંચી ગયા, કેટલાય લોકોને બહાર રોકી દેવામાં. કેટલો રંજ બ્રિજરાજભાઈ સોલંકીને, કેટલો રંજ કે એ દિવસે એ જગ્યાએ તેઓ નહોતા.
ખૂબ જ દુઃખ થાય છે, ખૂબ જ પીડા થાય છે. અમે તો માત્ર ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરવા ગયા હતા. અમે કોઈ બુટલેગર નથી, જમીન માફિયાઓ નથી, રેપિસ્ટ નથી. આ જગતનો બાપ કહેવાય, જગતનો તાત કહેવાય, જેના કારણે આપણા શરીરમાં અનાજ જાય છે. અને આ ખેતી પ્રધાન દેશ હોવા છતાં પણ ખેડૂતો સાથે જે અવારનવાર અન્યાય અને અત્યાચાર થાય છે, અને ખેડૂત પુત્ર તરીકે મને દુઃખ થાય છે કે હું એ મહાપંચાયતમાં સહભાગી ન બની શક્યો, મારા ખેડૂત મિત્રો સાથે હું મળી ન શક્યો, કારણ કે ભાવનગરથી બહાર જતાની સાથે જ મારી અટકાયતો અનેક પોલીસોએ કરી. તમે જેમ વિડીયોના માધ્યમથી જોયું, જ્યારે હું પહેલા દિવસે બોટાદની બોર્ડર ઉપર ખાલી ઊભો હતો, છતાં પણ સિંઘમની જેમ દોડી આવીને મને પકડી લેવામાં આવે છે, જબરજસ્તી કરવામાં આવે છે. જે રીતના બુટલેગરો સાથે વ્યવહાર પણ નથી થતો એવો વ્યવહાર વિપક્ષના નેતાઓ સાથે કરવામાં આવે છે. પરંતુ હું આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગીશ અને એમની ચાપલુસી કરતી પોલીસને કહેવા માંગીશ કે સત્તા પરિવર્તન થતા વાર નથી લાગતી. જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર આવશે, ખેડૂતો અને યુવાનોની સરકાર આવશે, મહિલાઓ અને પશુપાલકોની સરકાર આવશે, ત્યારે ઈંટનો જવાબ પથ્થરથી દેશો. અને જે જે લોકોએ પણ ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર કર્યો છે, નિર્દોષ ખેડૂતો ઉપર લાઠીચાર્જ કર્યો છે, એમને લોહી લુહાણ કર્યો છે, એમનો બદલો આવનારા દિવસોમાં ચોક્કસથી અમે લેશું. ધાર્મિકભાઈ,
આપણે વાત પોલીસની પણ મૂકી દેવી જોઈએ, બેશક ખેડૂતો સાથે ખોટું થાય છે, પરંતુ જે ઘર્ષણ થયું એ બાબતે આપ પોતાનો મંતવ્ય શું મૂકશો?
મેં આપને જેમ કીધું એમ કે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારને એવું લાગે છે કે કોઈ પણ સમાજ, કોઈ પણ નેતા કે કોઈ પણ વર્ગ મજબૂતાઈથી પોતાનો અવાજ મજબૂત કરી રહ્યો છે અને પોતાના હક અધિકાર અને ન્યાય માંગવા માટે રોડ રસ્તા ઉપર આવ્યો છે. આપણે હું તમને ભૂતકાળની વાત કરું તો પશુપાલકોએ જે ભાવ વધારાની માંગ સાથે જે આંદોલન કર્યું, ઉગ્રતાથી આંદોલન કર્યું, એમાં પોલીસના લોકોએ ગોળીબાર કરીને એમાંથી એક વ્યક્તિ મૃત્યુ પણ પામ્યા હતા. ત્યારે ચોક્કસપણે હું એવું માનું છું કે આની પહેલા ભૂતકાળમાં જસદણ અને વિછિયામાં જે રીતના હજારોની સંખ્યામાં જસદણ અને વિછિયાના લોકો પોલીસ સ્ટેશને જઈને પોતાની ન્યાય માંગવા માટેની વાત કરવા માટે ગયા હતા, ત્યારે પણ ષડયંત્ર રૂપી લાઠીચાર્જ થાય છે અને બાણું નિર્દોષ જણા ઉપર ત્રણસો સાતના ખોટા કેસો કરવામાં આવે છે. આ માત્ર એવું દર્શાવે છે કે આ ભાજપના લોકો ખેડૂત વિરોધી સરકાર છે અને ખેડૂતોને ક્યારેય પોતાનો અવાજ બુલંદગીથી ઉપાડવા ના દેવા માટે આવા ષડયંત્ર કરે છે. ત્યારે શાંતિપૂર્ણ રીતના હળદરની અંદર જ્યારે આ મહાપંચાયત ચાલુ હતી, ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આ મહાપંચાયત ચાલુ હતી, ત્યારે પણ ષડયંત્ર રૂપી મોઢે રૂમાલ બાંધીને આપણે જોઈ શકીએ છીએ કે અમુક ચોક્કસ લોકો એ ભીડની અંદર આવીને પથ્થરમારો ચાલુ કરે છે અને ત્યારથી પોલીસ આપણને દેખાય છે કે રેડી હતી, હેલ્મેટ પહેરીને, હાથમાં પાઇપ લઈને, હાથમાં બધું કરીને, ટીયર ગેસની ગનો લઈને રેડી જ હતી. ત્યારે એવું ચોક્કસપણે લાગે છે કે મહાપંચાયત તો એક બીજી જગ્યાએ ચાલતું હતું, પરંતુ ત્યાં બોર્ડર ઉપર આ નાનું એવું ઘર્ષણ કરવાના જે પ્રયત્ન કરીને આ ખેડૂતોને દબાવી દેવાના પ્રયત્ન કરવામાં આવ્યા, ખોટા કેસો કરવાના પ્રયત્ન કરવામાં આવ્યા, ખેડૂતો ક્યારેય પોતાનો અવાજ બુલંદ ન કરી શકે એવા પ્રયત્ન કરવામાં આવ્યા. ત્યારે હું ભાજપની સરકારને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, અમારા નેતાઓ પર ખોટા કેસો કરો, પરંતુ અમે ખેડૂતોનો અવાજ મજબૂતાઈથી ઉઠાવતા રહેશું અને આવનારા દિવસોમાં ખેડૂતોને ન્યાય અપાવીને રહેશું.
રાજુભાઈના સમર્થકોએ પૂછી રહ્યા છે કે રાજુભાઈ ક્યાં છે, રાજુભાઈની સાથે હવે શું કરવામાં આવશે? રમેશભાઈ મેરની ધરપકડ કરવામાં આવી છે તો એના પર આ લોકો કયા કયા આરોપો નાખશે? તમને શું વાવડ મળી રહ્યા છે?
અંદાજે બસો થી અઢીસો લોકોની અત્યારે અટકાયત અને ધરપકડ કરવામાં, વાહનો પણ લઈ જવામાં આવ્યા છે. રાજુભાઈને પણ પોલીસના લોકો ગોતી રહ્યા છે. રમેશભાઈ મેરની અટકાયત કરવામાં આવી છે. આવા અનેક નિર્દોષ લોકોને ખોટી રીતના હેરાન કરીને, પરેશાન કરીને, મેં તમને જેમ કીધું એમ કે રાતના જમવાનું તો ઠીક, પણ અત્યાર સુધી પાણી પણ પૂછવામાં નથી આવ્યું. ત્યારે રાજુભાઈ હોય, રમેશભાઈ હોય કે અન્ય નેતાઓ હોય, એ બધા મજબૂતાઈથી આવનારા દિવસોમાં લડવાના છે અને કોઈએ કાંઈ જ ગુનો કર્યો નથી. શાંતિપૂર્ણ રીતના એકદમ ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક મેં તમને જેમ કીધું એમ કે ચૈતરભાઈ વસાવા ઉપર જે રીતના ખોટી ત્રણસો સાતની કલમો લગાડવામાં આવી, માત્ર એમને તો ગ્લાસ ફેંક્યો પણ નહોતો, છતાં પણ એવું દર્શાવવામાં આવ્યું કે એમણે કોઈક ઉપર ગ્લાસ ફેંક્યો અને ત્રણસો સાતની કલમ એની ઉપર લગાડી દેવામાં આવી. કારણ કારણ કે એમણે મંત્રીનો અને એમના છોકરાનો હજારો કરોડો રૂપિયાનો મનરેગાનો જે ભ્રષ્ટાચાર છે ઉજાગર કર્યો હતો. એટલે ભારતીય જનતા પાર્ટીની આ નીતિ રહી છે કે એમ કેમ પ્રકારે નેતાઓ ઉપર ખોટા કેસો કરીને એને જેલમાં નાખી દેવામાં આવે, જેથી એમની વિચારધારા અને જે બોલવાની શક્તિ છે, તાકાત છે એ ઓછી થઈ જાય. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી ખોટું માની રહી છે. જેટલો પણ અન્યાય અને અત્યાચાર કરશો એટલી મજબૂતાઈથી અમે આગળ વધીશું અને અમારા નેતાઓ ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે છેલ્લા શ્વાસ સુધી આવનારા દિવસોમાં લડત લડવાની તૈયારી સાથે અમે મેદાનમાં ઉતરીશું.
જો બ્રિજરાજભાઈ, તમે છો, કેટલાય નેતાઓ છે આમ આદમી પાર્ટીમાં જે યુવા નેતાઓ છે જેમણે બે પાંચ વર્ષથી મહેનત કરીને એક મોટી શરૂઆત કરી છે, લોકોનો અવાજ બની રહ્યા છે. વાત એ છે કે ફ્રીડમ ઓફ એક્સપ્રેશન અને સ્પીચ આર્ટિકલ નાઇન્ટીન વન એ આપણને બોલવાનો અધિકાર આપે છે, આર્ટિકલ નાઇન્ટીન વન બી આપણને એક તમારે સંગઠન બનાવવું હોય એનો અધિકાર આપે છે, અને આર્ટિકલ નાઇન્ટીન વન સી કે જે તમને સંગઠન બનાવ્યા પછી તમને એક સભા કરવાનો અધિકાર આપે છે, સરકાર વિરુદ્ધ બોલવાનો અધિકાર આપે છે. પણ વાત એ છે કે આ તો હજી શરૂઆત છે, હજુ તો સત્યાવીસ નું ઇલેક્શન બાકી છે, આ પહેલા ઘણા પ્રશ્નો છે, તો પરવાનગી તો આપવામાં આવશે નહીં ને પરવાનગી વગર તમે કાર્યક્રમ કરશો તો ધરપકડ કરી લેશે, તો આ વચ્ચેનો રસ્તો શું?
અમે મજબૂતાઈથી, તાકાતથી, ઈમાનદારીથી, પ્રમાણિકતાથી, નિષ્ઠાથી આ ગુજરાતના ગરીબ, પછાત, નબળા, દબાયેલા, કચડાયેલા પછાત આ લોકોનો અવાજ ઉઠાવતા રહેશું. અમને ના તો ખોટા કેસ કરવાની બીક છે, જેલમાં જવાની બીક છે કે ફાંસીની બીક છે. અમારી એક જ તે માનસિકતા છે કે જ્યાં સુધી આ ગુજરાતની જનતાને ન્યાય નહીં મળે, ખેડૂતો, યુવાનોને પોતાનો હક નહીં મળે, ત્યાં સુધી અમે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે તેમની ચાપલુસી કરતી પોલીસ હોય, એમની સામે મજબૂતાઈથી લડતા રહેશું. અમે શિક્ષિત યુવાનો છીએ, ગ્રેજ્યુએટ યુવાનો છીએ, અમે અભણ નથી. અમને પણ સંવિધાનનું જ્ઞાન છે, અમને પણ લોઝની ખબર છે, અમને પણ બધા જ આર્ટિકલ હોય, બીએનએસ ના બધી જ વસ્તુ હોય, એમની અમને નોલેજ છે. અમે ન્યાયતંત્ર ઉપર ભરોસો રાખીએ છીએ અને છેલ્લા શ્વાસ સુધી ખેડૂતો હોય, યુવાનો હોય, એમના હક અધિકાર અને ન્યાય માટે ઈશુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, રાજુભાઈ હોય, પ્રવીણભાઈ હોય, આવા અનેક નેતાઓ સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ અધિકારીઓની સામે બુલંદગીથી બોલી શકે છે, બાથ ભીડી શકે છે, તો એનું માત્ર ને માત્ર કારણ એ છે કે અમે શિક્ષિત યુવા નેતાઓ છીએ. આમ આદમી પાર્ટી શિક્ષિત લોકોની બનેલી એક પાર્ટી છે, ત્યારે લોકોએ પણ એટલો વિશ્વાસ અને ભરોસો આપ્યો છે. જ્યારે વિસાવદરની અંદરથી એક ચિંગારીની શરૂઆત થઈ, ત્યારે બોટાદની અંદરથી બીજી એક ચિંગારીની શરૂઆત થઈ. આ બધું જ મળીને આવનારા દિવસોમાં ખૂબ જ મજબૂતાઈથી આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરવાની છે.
અને યુવાનોને તક આપવાની છે. આમ આદમી પાર્ટી યુવાનોની પાર્ટી છે. યુવાનો આ દેશનું અને ગુજરાતનું પરિવર્તન કરી શકશે, ત્યારે યુવાનોને ખૂબ જ મોટી માત્રામાં પ્રોત્સાહન આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં આપવાની છે.
છેલ્લો સવાલ છે, બોટાદ એસપી ને શું કહેશો?
બોટાદ એસપીને માત્ર ને માત્ર એટલું કહીશ કે જ્યારે ભારતીય જનતા પાર્ટીની રેલી હોય ત્યારે તમે તરત એમને પરમિશન આપી દો છો, પરંતુ વિપક્ષનો કોઈ કાર્યક્રમ હોય, આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે એક પણ જાતની પરમિશન તમારે આપવી નથી હોતી. કારણ કારણ કે ખોટા કેસો કરીને, શાંતિ ભંગ કરીને, એમની ઉપર તમારે ખોટી કલમો લગાડીને જેલમાં નાખવાના ષડયંત્ર સાથે તમારું આજે કાવતરું હોય છે. ત્યારે આ સમગ્ર ગુજરાતની અંદર લોકોને ખબર પડી ગઈ છે. જ્યારે ભાજપના નવનિયુક્ત પ્રમુખની હમણાં જ રેલી મેં જોઈ ત્યારે કોઈ પણ હેલ્મેટ પણ નહોતું પહેર્યું, તરત પરમિશન પણ આપી દેવામાં આવી હતી. અને જ્યારે વિપક્ષનો કોઈ કાર્યક્રમ હોય, આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે ત્રણસો ને પાસઠ દિવસ એકસો ચુમ્માલીસ જેવી કલમો લગાડી દે છે, રેલીઓ કરવામાં નથી આવવા દેતી, આંદોલનો કરવામાં ના પાડે છે, મિટિંગો કરવાની ના પાડે, સભાઓ કરવાની ના પાડે છે. ત્યારે હું એસપી સાહેબને એટલું જ કહીશ કે આ દેશ બંધારણથી હાલતો દેશ છે, સંવિધાનથી હાલતો દેશ છે. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીએ આ ભારત દેશને એક કરવા માટે ખૂબ મહેનત કરી છે, પરંતુ આપે જે ઓથ લીધી છે, આપે જે પ્રતિજ્ઞા લીધી છે એમનું તમે પાલન કરો. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે તમે ન ચાલો. મેં તમને જેમ કીધું એમ કે આવનારા દિવસોમાં જ્યારે સત્તા પરિવર્તન થશે, આમ આદમી પાર્ટી અને ખેડૂતોની, યુવાનોની સરકાર આવશે, ત્યારે જે જે લોકોએ યુવાનો અને ખેડૂતો ઉપર અન્યાય અને અત્યાચાર કર્યો હશે, લાઠીચાર્જ કર્યા હશે, ઢોર માર માર્યા હશે, ખોટા કેસોમાં અંદર ફસાવી દેવામાં આવ્યા હશે, ત્યારે એક એકનો અમે બદલો લેવાનો છીએ અને સૂદ સમિત બદલો લેવાના છીએ.
જી બ્રિજરાજભાઈ, જોઈએ શું થાય છે આવનાર દિવસોમાં. હજુ સુધી કઈ માહિતી સામે નથી આવી કે કોના પર F I R કરવામાં આવી છે, F I R માં કઈ બીએનએસ ની ધારા ઉમેરવામાં આવી છે, કશું ખબર નથી. જોઈએ, થોડી કલાકો પછી માહિતી આવશે. વધુ માહિતી દર્શકો આપના સુધી પહોંચાડતા રહીશું. બ્રિજરાજભાઈ, ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા.
Thank you.
તો હતા brijraj solanki, તેમણે એક અતિ મહત્વની વાત કીધી છે. છેલ્લે છેલ્લે વાત છે ને બહુ મહત્વની છે મિત્રો, કે બંધારણમાં, સંવિધાનમાં ભેદભાવનો કોઈને હક નથી આપ્યો, ભેદભાવનું કોઈ જગ્યાએ લખ્યું નથી. તમે જે પોસ્ટ પર છો, તમે જે હોદ્દો સંભાળો છો, તમારા કામમાં ભારતીય જનતા પાર્ટી આવે, તમારા કામમાં કોંગ્રેસ આવે કે પછી આમ આદમી પાર્ટી આવે, તમારા નિર્ણય ત્રણેય માટે એક સમાન હોવા જોઈએ. તમે ભારતીય જનતા પાર્ટી પ્રત્યે કૂણું વલણ વાપરો અને બીજી તરફ પરવાનગી પણ ના આપો તો એક સમયે લોકો પણ પરેશાન થાય અને એ એક સમયે વિફરે પણ ખરી. મને લાગે છે કે એના દ્રશ્યો ભૂતકાળમાં સામે આવ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. તમામ હોદ્દેદારો, તમામ અધિકારીઓને વિનંતી છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં એકતરફી નહીં ચાલતા, આ પ્રકારની પરિસ્થિતિમાં તટસ્થ રહીને કામ કરજો, જેના પરિણામે આ પરિસ્થિતિમાં નિવાડો ઝડપથી આવે અને બોટાદ હોય કે અન્ય વિસ્તાર હોય ત્યાં શાંતિનો માહોલ જળવાઈ રહે. ધન્યવાદ.